હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. હવે મિત્રો, આજે તારીખ બાવીસ એક બે હજાર છવ્વીસના રોજ ગુરુવાર ધોરણ દસનું જે ગુજરાતી પેપર હતું એનું સંપૂર્ણ સોલ્યુશન આપણી આ ચેનલમાં મળી રહેશે મિત્રો, આ વિડીયોમાં મળી રહેશે. જે વિભાગ એની વાત કરીએ તો એની અંદર અ એક રેસનો ઘોડો, એની અંદર જવાબ આવશે બી વર્ષા અડાલજ. બીજું ડાંગવનો અને ડોટ ડોટ ડોટ, તો એનો જવાબ આવશે ડી મહેન્દ્રસિંહ પરમાર. પછી ત્રણ ચોપડાની ઇન્દ્રજાળ, એનો જવાબ આવશે ચંદ્રકાંત પંડ્યા. અને ચોથા પ્રશ્ન જે છે હિમાલયમાં એક સાહસ, એનો જવાબ આવશે જવાહરલાલ નહેરુ. જો મિત્રો નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આવા નવા વિડીયો અમે બનાવતા હોઈએ છીએ, અમને સારો એવો ઉત્સાહ ચડતો હોય છે મિત્રો નવા વિડીયો બનાવવા માટે. હવે બની વાત કરીએ તો પાંચમો જે પ્રશ્ન છે એની અંદર નીના બહેનના પતિ સંજયનું મૃત્યુ ખાલી જગ્યા ફેલ થવાથી થયું, તો કિડની ફેલ થવાથી થયું. છઠ્ઠું એનો વન સંરક્ષણ જવાબ આવશે. સાતમું ત્રણસો, આઠમું જવાબ છે શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રો, બરાબર, એનો જવાબ શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર આવશે. ક નીચે આપેલા પ્રશ્નોને એક વાક્યમાં ઉત્તર લખો, તો નવમામાં જવાબ આવશે રીંછ માણસો જોઈને શું કરે છે? તો જનુ નથી પ્રતિકાર કરે છે, બરાબર. એના પછી દસમો પ્રશ્ન રખડુનો કાગળમાંથી, બરાબર, એમ લેવામાં આવ્યો છે પાઠ. અને ડ અગિયારમો પ્રશ્ન ચેપ્ટર સિક્સમાંથી લેવામાં આવ્યો હતો પ્રશ્ન. બારમો પ્રશ્ન ચેપ્ટર આઠ, તેરમો પ્રશ્ન જે ચેપ્ટર સિક્સટીન, ચૌદમો ચેપ્ટર એટીન, પંદરમો ચેપ્ટર ટ્વેન્ટી ફોર, સોળમો ચેપ્ટર ફોર્ટીન એમાંથી લેવામાં આવ્યો હતો. હવે સત્તરમો જોઈ લો. શીલવંત સાધુને ગંગા સતીના ભજન ગંગામાં અને વતનથી વિદાય થતાં અઢારમો પ્રશ્ન પહેલો આવશે, વિદાય થતાં અંતરિક્ષ જવાબ આવશે. ઓગણીસ માધવને દીઠો છે ક્યાંય, તો વરસાદની મોસમ છે એ જવાબ આવશે. ચોથું વીસમો દિવસો જુદાએ ના જાય, તો બીજું મહેક એ જવાબ આવશે. એના પછી જોઈએ બ પ્રભાતિયા એવો જવાબ આવશે. એકવીસની અંદર પ્રભાતીય જવાબ આવશે. બાવીસની અંદર ઝાકળ જવાબ આવશે. ત્રેવીસની અંદર કુલદીપક જવાબ આવશે. કુલદીપક બનવું કઠિન છે. ચોવીસ રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ કૃષ્ણ વિરહ છે. હવે કની વાત કરીએ તો પ્રશ્ન જે ચેપ્ટર નંબર સેવન્ટીનમાંથી લેવામાં આવ્યો છે. ગુજરાતી વ્યક્તિના શ્વાસમાં શું છે? તો મહીસાગર નદીના પાણીનું ખમીર હોય છે. સત્યાવીસમો પ્રશ્ન ચેપ્ટર ઓગણીસ, અઠ્યાવીસમો પ્રશ્ન ચેપ્ટર ફાઇવ, ઓગણત્રીસમો પ્રશ્ન ચેપ્ટર થર્ટીનમાંથી લેવામાં આવ્યો છે મિત્રો. જો મિત્રો નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. એના પછી ત્રીસમો પ્રશ્ન જે ચેપ્ટર અગિયાર, એકત્રીસમો ચેપ્ટર એક, બત્રીસમો ચેપ્ટર એકવીસ. હવે વિભાગ સીની અંદર વાત કરીએ તો તેત્રીસમો સુરક્ષિત, તો બીજા નંબરનો મતલબ આવશે સુરક્ષિત. બીજું કાર્ડિયોગ્રામ, તો છેલ્લું જે કાર્ડિયોગ્રામ લખેલું છે એ જોડણી સાચી છે. એના પછી ચોત્રીસ વિરોધાભાસ શબ્દની સાચી શોધી જોડો, તો વિરોધાભાસ વચ્ચેવાળું જે છે બીજું એ આવશે. એના પછી પાંત્રીસમો આગગાડી શબ્દનો સમાસ ઓળખાવો, તો મધ્યમ પદલોપી, આગગાડી મધ્યમ પદલોપી એ સમાસ છે. એના પછી છત્રીસમો બંને શબ્દોનો જોડણી ભેદે થતો અર્થભેદ જણાવો, તો સરિતા છે એની, બરોબર. એના પછી પાણી તો હાથ, પાણી એટલે હાથ અને પેલું પાણી એટલે સરિતા, બરોબર, નીર થશે. એના પછી સડત્રીસ ઓળખાણ શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો, પર પ્રત્યય. અડત્રીસમો સમાનાર્થી શબ્દ શોધીને લખો, તો કૂવો, કૂપ એટલે કૂવો. અને બે વિક્રમ શૌર્ય. ઓગણચાલીસમાં ઉપમા, બરાબર, આત્મા ઘી જેવો મૂલ્યવાન છે, તો વાક્યમાં અલંકાર કયો છે? તો ઉપમા છે. રાધા સંજ્ઞાનો કયો સાચો પ્રકાર છે? તો વ્યક્તિવાચક, રાધા નામ છે વ્યક્તિવાચક છે. એના પછી એકતાલીસમો પ્રશ્ન કંઠે પ્રાણ આવવા, મરવા જેવું થવું. બેતાલીસમો કહેવતનો અર્થ બા બાવાના બે બગડવા, એટલે બંને બાજુની પરિસ્થિતિ બગડવી, બરાબર, એ થાય અર્થ. એના પછી તેતાલીસ શબ્દ સમૂહ માટે એક શબ્દ, શબને ઓઢાડવાનું લુગડું કફન. ચુમ્માલીસમો સાંકડી શબ્દનો વિરોધાર્થી શબ્દ કયો છે? તો પહોળી, સાંકડી એટલે પહોળી. પિસ્તાલીસમો કર્મણી વાક્ય આપણે બતાવવાનું છે, તો હું તો ભૂતકાળ બાદ કરીને જીવતો હતો, મારાથી ભૂતકાળ બાદ કરીને જીવાતું હતું, આ રીતે કર્મણી વાક્ય થશે. એના પછી વાળું તળપદા શબ્દનું શિષ્ટરૂપ, સાંજ પછીનું ભોજન, સાંજનું ભોજન વાળું કહેવાય. એના પછી સુડતાલીસ વૈભવ એકાએક રડવા લાગ્યો, રીતિવાચક, બરોબર, ક્રિયા વિશેષણ છે એકાએક. પછી વાક્યમાંથી વિશેષણ શોધીને પ્રકાર લખો, તો રિસાળ ગુણવાચક, રિસાળ એટલે ગુણવાચક છે, ગુણ બતાવે છે. નીચેના શબ્દના ધ્વનિ ઘટક છૂટા પાડો, સૌંદર્ય. તમે જોઈ શકો છો મિત્રો, તમે લખી શકો છો, એના અંદરથી સ્ક્રીનશોટ પણ લઈ શકો છો મિત્રો. એના પછી પચાસમો પ્રશ્ન છે, નીચેના વાક્યને પ્રેરક વાક્ય બનાવો, તો નવી છત્રી પર નામ, સરનામું, ટેલિફોન નંબર લખ્યા, લખાવ્યા, આ રીતે આવશે.
એના પછી એકાવનમો પ્રશ્ન, એનો જવાબ તમે જોઈ શકો છો. શાર્દુલ વિકિન જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદ યાદી ભરે ત્યાં આપની, શાર્દુલ વિકિન એ જવાબ આવશે. એના પછી શિખરણી છંદનું બંધારણ જવાનું તો સત્તર અક્ષરનું હોય છે. યમન સભ લગા, યમન સભ લગા એ કયું છે? શિખરણી છંદ, શિખરણી છંદ. વિભાગ ડીની વાત કરીએ તો એની અંદર એ તે પણ પ્રશ્ન તમે જોઈ શકો છો, જે તમારે અર્થ વિસ્તાર કરવાનો હતો. ઊંચે નીચે ફર્યા કરે જીવનની કટમાળ, ભરતીની તેની ઓટ છે, ઓટ પછી જુવાળ. સુખ દુઃખની વાત છે મિત્રો, ન એના વિશેનો તમારે અર્થ વિસ્તાર કરવાનો હતો. ન રાખ આસ કદી કોઈ પાસ, કરી શકે કોણ પછી તને નિરાશ. આશા કોઈના ઉપર રાખવાની નથી મિત્રો, જેથી કરીને તમે નિરાશ ક્યારેય થશો નહીં. એવી મતલબ અર્થ વિસ્તાર તમારે એકસો વીસ શબ્દોમાં, સો શબ્દોમાં તમારે કરવાનો હતો. તમારી સામે યોજાયેલા વૃક્ષારોપણ દિનની ઉજવણીનો અહેવાલ હતો. એના પછી પંચાવનમો પ્રશ્ન તમે જોઈ શકો છો મિત્રો, એનું ટાઇટલ ચારિત્ર્ય જીવનનો સ્તંભ, બરાબર, એ ટાઇટલ તમે મારી શકો છો અને સશક્તિકરણ કરવાનું હતું. એના પછી તમારે પ્રવાસનું જીવનના ઘડતરમાં મહત્ત્વ એ નિબંધ હતો. હવે મિત્રો લાસ્ટમાં એટલું કહેવાનું કે જે મિત્રો નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વીડિયો અમે બનાવતા હોઈએ છીએ અને તમને ઉપયોગી નીવડતા હોય છે. Thank you અને have a great day મિત્રો.